1 2 3.
હારા ઘર ઘર બનાવે તો કૂતરો છે ગયો હટ. આ ગોરો ભલે બાપા શીખે છે રે, એક તો ધાબાના પૈસા ખૂટ્યા છે અને હજી મારો માલ સામાન લાવવાનો છે કે કેટલા રે શીખે.
હું કરી લે છોકરા.
આવું કરે છો જતા રહ્યા. હજી જો પૈસા ખૂટ્યા છે ને આપણે ધાબાના ને પેલા સરપંચ લોન લીધું કરી પછી આપણે.
સરપંચ ના હજી નહીં આલ્યા ને યાર પાછા.
પણ એ પણ ઉઘરાણી આવશે કે કોક કરો ઈ તાન ના શું હાલવાના આપણે હાલ તો હજી ધાબાના બાકી છે.
નહીં આલવા? આલવા પડે યાર. હાલ શું તો ધાબુ બાકી છે ને, હાલ ધાબામાં કેટલા પૈસા દેવામાં?
જતી ખરા કે હજી લોન કરી પછી ગાડા બીજી પર સરપંચ પર બોગા પાડશે પાછું.
સરપંચ તો ના હાલે આમ, સરપંચ પર માગવા યાર નાના કે પછી બહુ તો મારું કે આપણો.
હજી પણ ધાબુ પછી શું કરે?
તને ખબર નહીં આપણી ઇજ્જત કેવી છે ગામમાં, ખબર છે ને?
કેટલી ઈચ્છા છે તમારી કહેજો. કે આ તો કે વેટાડ્યું છે કે મારો કે વેટા કરી કરીને કે ઘર બનાવ્યું છે કે એમ કીધું બધા.
મારું હારું કાલ તો મેં એવું સાંભળ્યું હતું કે આ તો બૂસ મારો છે.
તાની યાર આવી ઇજ્જત પણ એમના યાર પછી કોઈ પૈસા નહીં આલે.
એટલે ગોડા પહેલા બહુ હતી, પણ આ તો અમે યાર આપણો સમય એવો હોય કે આપણો ઇજ્જત છે ને ધૂળમાં જતી રહી, એટલે ઇજ્જત તમે તેલ લેવા જાય
તાની યાર બાપા લીધે કે આ કે બાપનો બેટો કે એ વેટાડ્યું છે કે એમ કે પાછો તો મને કોઈ ના હાલે પાછું.
તો હારું આના હંગાથી હારું એવું થાય ને મેઠા ને મેઠાની કેવી ઇજ્જત થઈ જાય મેઠા ભાવની.
તાન હું કશું કે સરપંચ કોઈ કે પૈસા પૈસા હાલ ધાબુ પડે.
કોઈ ને કોઈ ઉઘરાણી આવે ને કહી દે કે નહીં હાલવાના, આ એવું નહીં કહેવાનું પાછું. આ તો ખાલી તને સમજાવું છું, તારે તારી રીતે કહી દેવાનું કે આવશે એટલે હાલીશું, નકર કે થાય કરી લેવાનું, પણ કે મારતા ના ખાલી એટલું કહી દેવાનું, બરોબર?
હા એમ એટલે કે આ જુઓ ઘર તો જુઓ તમે તાર.
અને વાપર પાછો આ ધાબા બાબાનો ઓર્ડર કોને આલે છે?
હા
આલે કોને વ્યવસ્થિત?
ઓર્ડર કમ્પ્લીટ આ જો બધું મંગાવી દીધું તો એવું કર્યું આ બધું પૈસા ધાબુ ભરવું પડશે કે
તો શાના માટે ઉભું રહ્યું? પૈસા માટે ઉભું રહ્યું છે? પૈસા તો હું હાલ લેતા આવું, પણ હારું કોણ હાલશે લે? કોઈ હોય તો ક્યાં કઈ યાર લઈ આવીએ.
તારું. હા આપણે હારે પણ સરપંચ કોઈ હારે ને બીજા બીજા ગામમાં જવું પડે.
સરપંચની તો તું વાતે ના કરતો હો ને, કે સરપંચ તો મને એવા ઘાટમાં ગળી રહ્યા છે ને તો બે લબચોની ખ્યા છે ને હું પેણ જઈને પડું એવું.
પણ પેલા બીજો કોકના પાસે માગો કે હા કોક થાય એવું.
એક કામ કરશું, કોઈક બીજાનું બૂસ મારીએ હેડ,
હા હા પકડી બે જણા ફિટ કરીએ આરામ ધાબુ પડીએ.
બરોબર? આમ આલી છોરા છે ને, તારા ભાઈબંધનો કોઈક પપ્પો હોય ને એને મારે મુલાકાત કરાય તો ખાલી જો આવડું મોટું બૂસ મારું ને
હા એવડું મોટું બુજ મારે કે આરે ધાબુ પડી જાય ને આપણે
ધાબુ ભરાઈ જાય ને એટલી જ જવાનું.
પથ્થર તો ચલાવશું યાર.
હા, પછી કોના હાલવા છે? લે તું આ બધું આજુ પાછું કરે, હું કોકના પા બૂસ મારતો આવું.
હા હું આવું આવે છે જોતા હું ધાબા બાબાનું કોઈ સેટિંગ.
હા, અરે આ તો એકલો નકરો વગડો આવી ગયો લે. અને આ પેલો ડોહો મારો હાલો પૈસા લઈ ગયો છે, હજી હાલવા બાદ નોમ લે છે. હું નોમ એનું નોમે ભૂલી ગયો. હા, વેટો ડોહો. ગામમાં બધા એને વેટો ડોહો કહે છે કે શેમ વેટો ડોહો કહે ખબર પડતી નહીં. અને આ સરપંચ પાસેથી પૈસા લઈ ગયો છે 20 લાખ રૂપિયા, હજી હાલવા નહીં આવ્યો. આટલામાં કોઈ દેખાતું નહીં. હારું.
એટલે સરપંચ ઉપરે
અલે ભાઈ, આ પેલો ડોહો નહીં હોય એનું ઘર ઉગતો ઉગતો આવ્યો છે યાર વગડામાં.
કયો ડોહો?
અલ્યા પેલો હું કીધું પેલો વેટો ડોહો, પેલો સો બાપ બેટો બે જણા છે ને યાર, વેટા ડોહા કી બધા ગામમાં છે ને, હું કીસી કર્યું હોય
એ તો કેટલો ધોરણો ગમો કહી નાખ્યું છે.
એવું છે ના હોય.
ઓવ, તમારે થઈ ગયું છે કોણ સરપંચ?
અલ્યા હું વાત કરું તને થઈ જાવ તો યાર, આ ગામના સરપંચ એટલે પૈસા આલવા પડ્યા, 20 લાખ રૂપિયા લઈ ગયો છે. છેલ્લા ઓસ વર થયો અને શીખર કેટલો કે મારા છોકરો મોદો છે, ડોશી મોદી છે, આવું કઈ કઈ પૈસા લઈ ગયો, 20 લાખ ભેગા થયા છે.
એટલે કેટલા સાઈડનું ઘર?
આ આગળ જો, આગળ જશો ને એટલે પેલું મકાન બને જ છે.
એવું છે?
ઓહો.
એ શું માણસ શું પૈસા પૈસા હાલશે નહીં હાલે?
એ તો હું તમે જઈને વાત કરો, તમે હાલે તમને ખબર.
હા શીખ ભગવાન જોણ હવે શું માણસ છે હું ખબર, મને તો જવા દે ને ઘેર.
આગળથી વળી જજો.
હા હા હા, અરે તો ઘર નહીં પેલા ડોહાનું. હા પેલો ભાઈ કહેતો કે રસ્તામાં ઘર બને છે. ઓહો હો, આ જો કા મારા પૈસે ટેકા લાયા છે. આ ઈટો બીટો સારું ઘર તો સારું સરપંચ કરતા સારું બનાવ્યું સારું. 50 લાખનો પ્લાન લાગે છે. હા હા, લોકોના વેટા કરી કરીને બનાવી લાગે છે. મારા દિવસ ઘર તો ખાસું મોટું બનાવ્યું લે. અરે ડોહા,
જઈએ. કોણ છે?
લે સરપંચ લે,
બોલો. હું કયો
સો જતા તારો ડોહા જાય, તારા પપ્પા તારા બાપા છે.
એ થોડું કોમ હતું તે જેલા થોડો ઘર બનાવીએ કે યાર
અરે તમને તો કોઈ બાપ બેટા બે કોઈ ફોન છે કે નહીં? કેટલો ટેમ થયો પૈસા લીધા, 5 વાર પૂરો થયો અને ઘર હજી આટલા આવ્યું છે.
સમું થયું. પણ એવું કરાય તો અમારે ઘર બનાવે પૈસા લે, આમાં તો કરો પડે કે મને ખબર નહીં તમે પૈસા લીધા, પણ એ તો એવું તમારે કેવું પડે.
મારા પાસેથી 20 લાખ રૂપિયા તારા બાપો લઈ ગયા, હજી હાલવા આવ્યા નહીં. આ તો ગામના સરપંચ કોઈ કીએ નહીં એટલે મતલબ થોડો ખોટો કાઢવાનો હોય યાર.
પણ એવું થોડું હોય, પણ મને ખબર યાર કે તમારા પૈસા લીધા.
અને આવડું મોટું ઘર બનાવ્યું છે, સરપંચના પૈસા કેટલા વર્ષથી હાલવાની ખબર નહીં પડતી?
પણ એ તો મારા બાપાને કેવું પડે તમારી યાર.
બોલાતા બાપા ફોન કર, બોલા હેડ.
હા બોલાવું છું.
આ તો ગમે ત્યાં પૈસા લીધા જવાનો નહીં યાર, હજી આ સરપંચ કહી દઉં.
હા તે બાપા વાતો કરો યાર, મને ખબર.
આ બાપા ફોન કરી બોલા જલ્દી હેડ.
હા બોલાવો છો ફોન કરીને હાલ જ હું બોલાવું.
બોલા બોલા તારા બાપો નહીં આવે તો હું આ ઘર વાંચી ઊંઘી ગયો, વચ્ચે એકલું જ નહીં હું
પણ ના ચાલે ને યાર, ઘર અમે બનાવ્યું છે, તમારે ચો રવાના આવે છે યાર.
તો પૈસા મૂકી દે સરપંચ હતા ને.
હા તો મેં કે હું બોલાવું ફોન કરીને આપો, હું બોલાવું ફોન કરી.
બોલા તારા બાપા બોલા છોકરા હેડ. અને જેના મોઢા સબ સબ નહીં કરવાનું. આ ગામના સરપંચ જે આયો મોઢા પેઢી કાઢે બોલ બોલ કર્યું તે
પણ મારા થોડું મારા બાપાને કેવું પડે તમારે યાર.
તો બોલવાની મર્યાદા શકે નહીં તને?
હા હું ફોન કર્યો, બોલાવ તમે.
તમે પૈસા લઈને કોઈ ગુનો કર્યો સરપંચે?
હા તો વાત કરો ઈવન, હું વાત કરું.
બોલા તાર ડોહા બોલાવે કર ને હાલ મારો નમૂદું કરી દો હાલ હેડ.
હા બોલાવો. હાલો.
અવાજ આવું છું બોલાય તું તાર.
હા કેટલા આયા?
બોલ. આવું છું.
હા જલ્દી આવજો, સરપંચ આવે.
સરપંચ આવ્યા છે?
ઓવા
અલે હવે સાફ પાણી કરીને પધરે પાછા કાઢી મેલ કઈ યાર.
પણ નહીં જો એવા ગોટે જેવા જ નહીં. આ લોકો તો શી કરું કઈ ના, આ શી ગોટે વાત લાગતા નહીં મને તો.
અલે એ તો ગોઠસી, પણ મારી વાત તો તું હબળ.
હા
હું તને શું કહું છું કે ઈવન ગમે તે કરીને કોક કરીને આમ ખાટું પીળું પીળું આમ થોડું થોડું પોલાઈને કાઢી મેલ, નાકા પાછું લોસો નાસી લે રે.
પણ આ તો ઘર નોમું કરવાનું કે લોચા વાળું કે આબુ જ પડશે તમારે. હારું
અલ્યા લોસો મારે સતી તે પણ હોભળ કે હું આવ્યો તો હમણાં, હોભળ કે હું આવ્યો તો પાછું વધારે થાય નાખા તો તું એક કોમ કર, તું તારે રીતના સમજાઈ દે કે આપણા તમારે ઘેર જ જશે એ એમ કહી દે, તું તારે તો જતા રહે.
આવો હેડો, જલ્દી આવો, જલ્દી આવો. હા રેડો, હું એમ કરજો થોડું ખાલી ચાન્સ તો મારું કે છે.
હા ના, હા ફોન મૂકી દે જલ્દી, ને પાછા ફોન માગશે લોસો પડશે.
હા હા વાંધો નહીં, વાંધો નહીં. એ તો એમ કે તમારે ઘેર ગયેલા કોઈક પૈસા આલવા કોઈક વાત.
હવે હું તમારું ઘર રોકતો હતો અને એક તો ગામમાં તમારા નામની સેવી હાક છે. મને શા જવાનો રસ્તા પૂછ્યું એટલે કે પેલો વેટો ડોહો વેટો, એટલે લોકોના વેટા જ કર્યા બસ.
પણ તો મને ખબર યાર, પછી એ કીધું કે સરપંચના ઘેર સાહેબ.
હવે 5 વર્ષથી સરપંચનું ઘર ઓફરી, હવે આજ ઘર ઓફરી સરપંચનું.
જાનુડી માય.
લે બખાડા કોણ કરે છે લે?
અરે મારા પૈસા તો છે, આ તો પૈસા જવા જ નહીં હોય હું.
કોણ ના પાડી યાર?
સરપંચ તમે આવો આવો, બોલો.
હા ભૂરાભાઈ, હા બસ આટલો બી આવ્યો છે યાર.
હા, એક તો આવ્યો, બીજો આવ્યો ભૂરો ભાઈ.
હા
હવે મારું કહ્યું કે બાપાને અભ્યાસ પોલા પછી ગમે
હું લેવા આવ્યા હતા? તમે શું બનાવ્યા હતા ભૂરાભાઈ?
મારે યાર પૈસા બાબતે પૈસા લીધા
તે કોક કરી કાઢવા તો પડશે બે જણા આના કોક
તમે
આલતા જ નહીં.
કરીને
પૈસા લેવા આવ્યો?
તાન
કોક કરીએ આખો.
એ છોકરા, ઓયા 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 ઓયા, આ જોજે, તમારા તો તમારા બાપ બેટા બેવાનો આ તમે વેટા નોમ એમને નહીં પાડ્યું.
હું થયું યાર? આ તો સાચું સાચી વાત છે, પણ બાપો વેટાળો તને એ વેટાળો જ બનશે.
આ ભૂરાભાઈ તમારે કેટલા પૈસા ભૂરાભાઈ તાર?
પણ હું કરવાની કે યાર,
50,000 લેવાના છે યાર,
તે છોકરા તારા બાપા બોલાય તને, નકર તારે ગોમ બહાર મૂકી દે. અમે તો આઈતા લોકોના વેટા જ કરતા આવડે બધા.
પણ હું કરે યાર, પણ જો કે મને ખબર નહીં ચાને લીધા છે આ બધું ખબર.
આવું તો ના ચાલે યાર.
તો તું શું હું વિદેશ રહ્યો ખબર નહીં તારે?
તાણ આ ધાબુ એમને ભરાય છે?
હા, તો હું તો તાન તો ધ્યાન કે ઘર બનાવે છે નહીં યાર.
આ ભૂરાભાઈ, આ તો હું તો સરપંચ છું અને હું તો પૈસા આલ્યા કરે. આ તો મારા પાસે હું લેવા હું કઈ નાખ કે મારો છોકરો મોદો છે અને ડોશી બીમાર છે અને કે બીમાર બીમાર પૈસા આગળ મારે હાજી થાય નહીં, ડોહા થઈ નહીં, ડોશીનો જીવ બચાવ મારા પૈસા આલ્યા હું તો કે.
ના હોય, મને તાની માં કહેતો હતો.
આ તમારો બાપ બેટા બેહો તો ખરેખર ગામમાં રવા જ ના દે. તારા બાપા બોલા પૈસા લેવા અમે જવા જ નહીં.
હા, બોલાવો પણ બોલાવો, આ તો ખબર ફોન કર્યો છે, આવું છે આવું છે.
ભૂરાભાઈ, ભૂરાભાઈ પોચ મોં તો ગામમાં ભેગા કરવા ના આવે તો.
ના ના, એવું ના ચાલે, તારા બાપા બોલાય લે,
તારા બાપા ફોન કર, ફેરથી ફોન લગાય છે, ફોન લગાય.
લગાવ લગાવું લગાવું છે.
પૈસા હોય રોકડા જોવી.
આવો ફોન કરવો પડે બાપા, નકર ચાલે એવું નહીં, નકર બે બે ગોઠી એવા લાગતા નહીં.
આ તો પૈસા જોશી આજે.
હું ફોન કરવા દે આખા બાપા. હલો,
હા.
કેટલા રે યાર, આપલા ગોઠી એવા લાગતા નહીં બે બે. એક તો સરપંચ હતા અને ભૂરો ભાઈ બીજા પાસે આવી જાય, એમાં પાસે એ તો બા ઉપરી ઉપરા કરે છે.
અલ્યા પાછો ભૂરિયો આવ્યો છે.
તાન
અલ્યા તો લોસો મારે છે ભૂરિયો તો.
શું કરશું કેજો.
એક કામ કર કા, એ કોક પોહલાઈ કાઢી મેલ કા.
હા હા, પણ વેટાળા છે જબ્બર, પણ હું કરે કે બે બે આ હું તો કે તું એ વેટાળો કે તું એ ઘર બનાવે છે ને એક એક રૂમ લઈને એમ કીસી એવું કરવાનું કે છે મારે બાપા. પણ આ તો આરા ગોઠી એવા
તો લેવા જ
તો વાત સાચી, પૈસા લઈને જ જવાનું હોય.
લાગતા નહીં, અલી તો બે બે કરવાના છે કે
આ
અલ્યા પણ તું
ઘર.
75 ભરી દો.
કોક કર કા યાર, અલી કોરા લોસો માં પૈસા છે ને હાલ તો શું કરશે તાન?
આ તો બધું ભરીને જવું કે અમારે જતું જ રહી જવાનું.
પણ આ જો કે બે બે શીખર એક ઉપરી ઉપરા કરે છે,
હા, પૈસા તો લેવા જ પડશે.
રાતા અહીંયા તો ધાબુ જતું રહે એવું.
કયું કરશું કે છે બે જણા
હું કહીશ ત્યારે આમ?
હા બરાબર છે. આ ડોહા ના આ તો ડોહો ના તો જવું નહીં હોય.
ના ચાલે એમ કે છે કે હાલના હાલ બોલાવે કે ઘર નોમું કરે ને એવું કરે છે કે પૈસા માટે તો.
બધાના વેટા એટલા માટે તો એનો વેટો.
હા તો એમ કે તો દવાખાને જશે કે તો 2 કલાક પછી કીશે કીએ.
હા, એટો કહું છું મારે.
બરોબર, એટલા જતા રહી તો.
હા, વાંધો
હું કીધું કે છોકરા તારા બાપાને ફોન કર્યો તું ના કર્યો?
ઓ કરે ફોન કરે, પણ એ તો કે દવાખાને જાય તો 3-4 કલાક તો થશે હારા.
એ બધું ને કેટલી વાર થાય કે જે
એ બધું કશું અભળવામાં આવશે નહીં તો કઈ જો તારા બાપા બોલાવ પડશે તારે.
પણ ફોન કરે કીધું ખરા, પણ એ કે 3-4 કલાક દવાખાને જવા.
4 કલાક નહીં 100 કલાક થયો ને તો આજ અમે આ રૂમમાં ઉભા છીએ, એ ના તો જવા નહીં અમે.
વાંધો નહીં, તો ઊંઘવા થાય તારે. હા હા, નું શું કરશું કે આ ઊંઘ્યા હુવા પણ ઊંઘ્યા અમે તો આપણે પૈસા હાલવા છે, વેટાડે વેટાડે જ કરવાના.
હું કીધું લે,
કોઈ નહીં તો હું બોલાતા હાલ જ ફોન કરું યાર, બોલાવે તો કરું હાલ.
હા બોલા તારા બાપા બોલાય જા, બોલાતા જલ્દી જા.
એટલે મારા હારા ક્યાં તો સેટિંગ વાળા છે ને આયા છે ને હજુ લઈ જાય તો હું તો શું કરશું, બાપાને કેવું પડશે હારા કોક કરી શું કરશું હારા.
આ કોણ છે?
એ ભાઈ, બોલો, શું ચાલે તમે લે?
હા,
તમે કોણ છો?
તમે કોણ છો?
તમે તો સેન્ટિંગ વાળા છીએ.
સેટિંગ વાળા તમે?
હા,
તમારું દાવ છે પાછો લેવા પાછો છે.
પૈસા લેવાના છે.
પૈસા 50 જલ્દી લેવાના.
અરે જોજે, આ રૂહાઈ બધાના વેટા કર્યા બોલ.
તમારે વેઠો કર્યો?
હો તો 50,000.
કેટલા પૈસા હતા તમારા? ઓહો, એવું છે?
અત્યારે તો લેવાના છે, ભરી દીધું.
તમે હાલ દેવા બોલો તો રવા દઈએ.
અરે ભાઈ, અમે તો ઉઘરાણી આયા છીએ ને.
હા, મારે લેવાના.
એવું છે તો તમે
તાણ તેવું કર્યું, સામાન પાછો લઈ જાઓ તો.
પાછો જ લઈ જઈએ ને.
હા પાછો
લઈ જાઓ, લઈ જાઓ, તાર ભરપે લઈ જાઓ, તે લઈ જાઓ.
હા,
ફાઇનલ ને તમે સરપંચ છો ને એ તમે કહો તો બધી.
હવ હવ, તે તાર લઈ જાઓ. ઓહો ઓહો, ના ના ભાઈ, તે તાર એ તો હારો ગોમનો વેટાર છે. તમારા ગાલે તમારા સામાન લઈ જાઓ ભાઈ.
હા
અમાર તો ગાલે પણ તમારા તો સામાનના પૈસા તો આવે.
આ બધું
ના ના, તમારા લેવાના તમે હું લે લે.
એટલે આ બધું અમે બધી સરકાર.
હવે તમે તમારું લઈ જાઓ, અમે તાર ઘર લઈ જાઓ, પણ ના લો.
કશો વાંધો નહીં.
કશું હતું.
જોજે ડોહા, આ જોજે, આ અને બધાના વેટા કર્યા આ ડોહાએ બોલ.
તો વેટાડ્યો સર એકલો.
આ બાપ બેટા બે બે વેટાડે જ છે આલા.
તો બેટો તો કઈ ગયો છે હજુ સુધી કેટલા
એ બાપા મને આપવા દે, પછી વાત છે. અરે આ કે હવે તો બાપા બોલાવ.
મારે હારા તો સેટિંગ કરે આવી ગયા, બધા લોચા વાગે ઘર લાગે છે અધૂરું ના હારા. તો આમ બોલાવવું પડશે હવે ફાઇનલ.
ભાઈ સેન્ટ્રીના ભાઈ તેતા ભરી ગયો તેતા બધું. એટલે ડોહાને ખબર પડે કોનો વેટો કરાય કે ના કરાય.
હા લઈએ પડશે. મને તો ઓળખતા નહીં, નકર કહું એ ખરો પણ સરપંચ તમે હાજર છો ને?
સમજ્યું? હા, એ તો અમે કઈ દઉં ભાઈ, જો લઈ જાઓ તે લઈ જાઓ.
કોક કરવું પડશે, ડોહામાં બોલાવવું પડશે મારે.
તો 50,000 મારે લેવાના છે ને, એ લઈ જવાના.
ફોન કરું હેડો ચોખ્ખું ખરો.